નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંજાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક સામાન્ય સભાનું આયોજન શ્રી પરશુરામ મંદિર મધ્યે કરવામાં આવ્યું, જેમાં પહેલગામમાં સામૂહિક હત્યા કરવામાં આવેલ છે તે ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામજીની જન્મજયંતિની ઉજવણી સાદગી સાથે કરવાનું મ- સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં તે દિવસે સવારે નીકળનારી બાઇક રેલીનો કાર્યક્રમ કેન્સલ કરવામાં આવ્યો છે. બાકીના તમામ કાર્યક્રમો યથાવત રાખી સાદગીથી ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. આજના મિટિંગમાં પ્રમુખ શ્રી હિરેનભાઈ ખાંડગેના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં શ્રી રશ્મિનભાઈ પંડ્યા, શ્રી રોહિતભાઈ ખાંડેકા, શ્રી ભૂપેન્દ્રભાઈ રાવલ, મહેશભાઈ ભટ્ટ, હિતેશભાઈ વ્યાસ, રમેશભાઈ મઢવી, ઘનશ્યામભાઈ મસુરિયા, જીતેન્દ્રભાઈ ગઢવી, રવિભાઈ જોશી, મનોજભાઈ અબોટી, પરેશભાઈ જોશી, મહેન્દ્રભાઈ પંડ્યા, વિમલભાઈ મહેતા, તેજસભાઈ મહેતા, લાભુભાઈ સુબડ, કેતનભાઈ વ્યાસ, જયંતિભાઈ જયંતિલાલભાઈ મઢવી, વિશાલભાઈ પંડ્યા, તુષારભાઈ પંડ્યા, પુનિતભાઈ પંડ્યા, મોહિતભાઈ પંડ્યા, ધર્મેશભાઈ ત્રિવેદી, હિતેશભાઈ પંડ્યા, ધાર્મિકભાઈ ખોડિયા, નિમેશભાઈ દેવધર, જગદીશભાઈ હર્ષ, દીપ- દીપેનભાઈ જોશી, વ્રજલાલભાઈ જોશી, રાજેશભાઈ દવે, તેજસભાઈ હર્ષ, તનયભાઈ ઉપાધ્યાય, મનીષાબેન ભટ્ટ, હિનાબેન ખોડિયા, રાધાબેન રાજગોર, સંતોષબેન મઢવી, રચનાબેન જોશી, જશવતીબેન પંડ્યા, અંકિતા જોશી, રુચિબેન ઉપાધ્યાય તેમજ તમામ સમવાયના પ્રમુખશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અનિવાર્ય સંજોગોના કારણે હાજર રહી ન શકનારા ટ્રસ્ટી મંડળની શ્રી જગદીશભાઈ વ્યાસ અને દિનેશભાઈ રાવલે ટેલિફોન દ્વારા અનુમોદન આપ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.